आज के दिन 5 तारीख से शिवरात्रि का परंपरागत मेला जूनागढ़ में भवनाथ महादेव में शुरू हुआ। भवनाथ महादेव को प्रथम ध्वजा चढ़ती है, फिर जो है जूना अखाड़ा, अभान अखाड़ा और अग्नि अखाड़ा, ये तीनों अखाड़ा में ध्वजा चढ़ती है और मेला का शुभ आरंभ हो जाता। मेला में पूरे भारतवर्ष में से भिन्न भिन्न राज्य से साधु संत आते हैं और साधु संतों अलग अलग धूणा डाल के भजन उपासना करते हैं, भगवान भोलानाथ की प्रार्थना करते हैं। और शिवरात्रि के मेले के अंदर करीब 12 से 15 लाख पब्लिक जो है इकट्ठी होती है और धर्म श्रद्धा से शिव जी की आराधना करते हैं। ये स्वयंभू मेला है, इसका आयोजन जो है स्वयं जो है जनता करती है और सरकार अच्छी तरह से उसकी व्यवस्था करती है। और यहाँ एक परंपरा है कि शिवरात्रि के दिन रात को 10 बजे रवेड़ी निकलती है, जिसमें जूना अखाड़ा, अभान अखाड़ा, अग्नि अखाड़ा, तीनों अखाड़ा की रवेड़ी पूजा जो है माँ, उनमें जो दत्तात्रेय भगवान की पालकी निकलती है, इसमें अभान अखाड़े में श्री गणपति जी की पालकी निकलती है, अग्नि अखाड़े में माँ गायत्री की पालकी निकलती है। इस तरह से तीनों अखाड़ा के साधु साथ में मिलके अपने देवताओं की पालकी लेकर मुर्गी कुंड में रात को 12 बजे स्नान करते हैं। श्रद्धा विश्वास से साधु स्नान करते हैं, फिर भगवान शिव जी की उपासना करते हैं, पूजन अर्चन भवनाथ जी का करते हैं। फिर रात को 2 बजे मेला जो है संपन्न होता है। इस मेले के अंदर कहीं उतारा व्यवस्था होती और कहीं लोग आकर जो है हजारों लोगों को भोजन कराता है। ऐसे सैकड़ों उतारा जो है भवनाथ में पड़ते हैं। ये भी एक मेला की शोभा है, एक एक परंपरा है। यहाँ दामोदर कुंड भी है, वहाँ भी परंपरागत लोग स्नान करते हैं, मगर मुर्गी कुंड जो है साधु रात को 12 बजे स्नान करते हैं और मेला संपन्न होता है। और ये तीन जो है रवेड़ी पालकी निकलती है। ये आदिकाल से मेला चलता है। हरिओम।
કિશોર ચોટલિયા, જુનાગઢ મહાદેવના સાનિધ્યની અંદર ભવનાથ ખાતે આજથી સવારે 10 વાગે મહાદેવની ધજાનો કાર્યક્રમ હતો. મહાદેવને આજે ધજા ચડાવવામાં આવી છે અને શિવરાત્રીના મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તેમાં ભારતભરમાંથી પધારેલા સાધુ સંતો, મહંતો તેમજ સેવકોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. અને આ પ્રસંગે ખાસ કરીને અહીંયા આ ભવનાથની અંદર ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ હોય છે અને આ ત્રિવેણી સંગમની અંદર હજારો ભક્તો, શિવ ભક્તો છે જે લાભ લે છે અને અહીંયા ઉતારાની પણ બહુ ખાસી વ્યવસ્થા હોય છે અને ભોજનની તો વાત જ પૂછો ના. અત્યારે અહીંયા 150થી 200 જેટલા અન્નક્ષેત્રો ભવનાથ ક્ષેત્રની અંદર ચાલુ છે અને લાખો શ્રદ્ધાળુઓ તેની અંદર ભાગ લે છે અને 3 દિવસ, 4 દિવસ જે મેળો ચાલે છે અને આ મેળાની પૂર્ણાહુતિના દિવસે અહીંયાથી ભવનાથ ખાતેથી મોટી સંખ્યામાં સાધુ સંતોની રવેડી નીકળે અને એ રવેડી મુચકંદ ગુફા સુધી પહોંચે ત્યાં સુધીમાં હજારો લાખો સેવકો રોડ ઉપરથી અને પોતપોતાના સ્થાન ઉપરથી આ દિગંબર જે સંતો છે એમના દર્શનનો લાભ લઈ અને ધન્ય થાય છે. અને આ પ્રસંગે આ દામોકુંડની પાસે જે મુચકુંડ કુંડ છે એમાં શાહી સ્નાન કરી અને આ મેળાની અંદર એ શાહી સ્નાનની અંદર શિવજી પણ હાજર હોય છે તેવી લોકમાન્યતા છે. અને એ માન્યતા મુજબ અહીંયા સાધુ સંતો આ કુંડની અંદર સ્નાન કરે છે અને સ્નાન કરીને પછી મેળાનું વિશ્રામ થાય છે. જય ભવનાથ, જય મહાદેવ, જય જય શ્રી રામ.
મારું નામ તૃપ્તિ યોગેન્દ્ર જોશી છે અને હું મુંબઈથી આવું છું અને અહીંયા લગભગ 15 વર્ષથી મેળામાં આવું છું અને હર વખતે શિવરાત્રિમાં દર્શન કરવા માટે ભવનાથ ગિરનારમાં અમે લોકો આવીએ છીએ. અને આજે સવારે જે ધજા ચડી, એ ધજાને જોઈને અમને એવો આનંદ થયો. આ ધજા છે એ બહુ ફળ સ્વરૂપી છે. અમે 15 વર્ષથી આવીએ છીએ. મારે સંતાન નહોતું, 17 વર્ષે મારે આ બાળકનો જન્મ થયો છે. આ ધજાનું પ્રસાદી લઈને અમે ગયા હતા 2 વર્ષ પહેલા અને એના ફળ સ્વરૂપે મને આ સંતાન થયું છે. ધજાનું બહુ મહત્વ છે, ભવનાથ મહાદેવનું બી બહુ મહત્વ છે. અહીંયા આવેલા કોઈ બી ખાલી હાથે પાછા જતા નથી. કોઈ બી ઈચ્છા તમે અહીંયા ભવનાથ મહાદેવની ચરણોમાં માંગો, તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. અને ધજાના દર્શન બહુ પાવન છે. એકવાર તમે ધજાના દર્શન કરીને કોઈ પણ અંતરની ઈચ્છા માંગણી કરો, ભવનાથ મહાદેવ જરૂર પૂરી કરે છે. અને ભવનાથ મહાદેવ લોકોના કામ કરે છે. અને વર્ષની અંદર એકવાર ભવનાથના દર્શન દરેક વ્યક્તિએ કરવા જ જોઈએ. મહાશિવરાત્રિના મેળામાં દરેક વ્યક્તિએ આવવું જ જોઈએ. આખું વર્ષ ભલે ટાઈમ ન કાઢો, પણ અહીંયા આવી એકવાર શિવરાત્રિના મેળામાં ભવનાથના દર્શન કરો અને ભવનાથ ભોલેનાથ બાબાને તમારી અરજ કરો. તમારી અરજ જરૂર ભગવાન સાંભળશે અને તમારી મનોકામના પૂર્ણ કરશે. આજે સવારે અમે ધજાના દર્શન કર્યા, મન પાવન થયું. ઘણા બધા લોકો પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે, અમને ઘણા લોકો ધન્યવાદ કરે અને હું એમને ધન્યવાદ કહેવા માટે આવી હતી. એમને મારી ઘણી બધી ઈચ્છાઓ પૂરી કરી છે. મને બાળક આપ્યું છે 17 વર્ષે એમની પ્રસાદી સ્વરૂપે. અને હું, મારા હસબન્ડ, અમે 17 વર્ષથી મેળો કરતા હતા અને બાબાના આશીર્વાદથી મારા હસબન્ડ અત્યારે ઓસ્ટ્રેલિયામાં છે અને એ પણ એમનો આશીર્વાદ છે. અને આવા અવનવા કોઈ પણ ભગવાનની ઈચ્છાઓ પૂરી કરવા માટે ભવનાથ બાબા હંમેશા તત્પર રહે છે. જય ભોલેનાથ.